આપ જોઈ રહ્યા છો Spark Today News. Ahmedabad ખાતે હુજજાજ વેલફેર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા હજ કમિટીના ચેરમેન હાજી ઇકબાલ સૈયદ સાહેબની શુભેચ્છા મુલાકાત લેવામાં આવી છે. અમદાવાદ ખાતે હુજજાજ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એડવોકેટ રૂહુલ અમીન હઠીલા, સેક્રેટરી શોએબ બક્કર, જોઈન્ટ સેક્રેટરી ઇમ્તિયાઝભાઈ સુજેલા, ખજાનજી મોહમ્મદ શફી ઉમરજી તેમજ હોદ્દેદારો અને કારોબારી સભ્યો હજ કમિટીના ચેરમેન હાજી ઇકબાલ સૈયદ સાહેબની શુભેચ્છા મુલાકાત લીધી છે. હાજીઓએ 2025માં જે હાલાકી પડી, તકલીફ પડી તે ભોગવવા ના પડે તે માટે સુચારું આયોજન કરવામાં આવ્યું છે અને તેની રજૂઆત પણ કરવામાં આવે છે. મક્કા મદીનામાં હાજીઓની બિલ્ડિંગ સિલેક્શન માટે Gujarat માંથી બે વ્યક્તિઓની હજ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા સિલેક્શન કરવામાં આવ્યું, જેને કારણે Gujarat ના હાજીઓને બિલ્ડિંગમાં રહેવાની જે તકલીફ થાય છે તે ના થાય. 2025માં હાજી હજિયાણીને અલગ અલગ રાખવાની જે વાત કરવામાં આવી હતી તે અંતર્ગત હુજ્જાજ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારોએ દરેક હાજી હજિયાણીને one flight, one building, one floor આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
હજ કમિટી ખાતે હુજ્જાજ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રૂહુલ અમીન હુસેન અઠીલા અને હોદ્દેદારો દ્વારા હજ કમિટીના ચેરમેન ઇકબાલ સૈયદ અને હજ કમિટીના સચિવ આઈએમ ઘાંચી સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી અને તેઓને હાજીઓની પડતી તકલીફો વિશે જણાવ્યું હતું. તેમાં ખાસ કરીને 2025માં જે હાજીઓ હજમાં જનારા છે તેમને ફેમિલીને અલગ અલગ રાખવાની વાત છે, ત્યારે તેઓને રજૂઆત કરી હતી વન ફ્લાઇટ, વન બિલ્ડિંગ અને વન ફ્લોર. બીજી એક રજૂઆત એ હતી કે જે મક્કા મદીના ખાતે બિલ્ડિંગ સિલેક્શન કરવામાં આવે છે તેની અંદર Gujarat સ્ટેટના બે લોકોની નિમણૂક કરવામાં આવે હજ કમ્યુનિટી ઓફ ઇન્ડિયા દ્વારા, જેનાથી હાજીઓને જે બિલ્ડિંગમાં તકલીફ પડે છે તે તકલીફ ના પડે તેવી રજૂઆત કરવામાં આવી હતી. ઇમરાનભાઈ તેતરા, કારોબારી સભ્ય, હુજ્જાજ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ, ગોધરા.